નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India news Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે તો ઓપરેશન સિંદૂરના ઓલ પાર્ટી ડેલિગેશનમાં ટીએમસી ભાગ નહીં લેશે, યુસુફ પઠાણ નહીં બને આ હિસ્સો. જણાવી દઈએ કે પાકિસ્તાનની આતંકવાદ પ્રત્યેની નીતિનો પર્દાફાશ કરવા માટે તેમજ ઓપરેશન સિંદૂરનું સત્ય વિશ્વને જણાવવા માટે પણ તમામ પક્ષોના પ્રતિનિધિ મંડળને વિવિધ દેશોમાં મોકલવાના અભિયાનથી મમતા બેનર્જીએ અંતર જાળવ્યું છે. વાત કરીએ તો આ તરફ મમતા બેનર્જીની તૃણમૂલ કોંગ્રેસે કેન્દ્ર સરકારના આ અભિયાનમાં ભાગ ન લેવાની જાહેરાત કરી છે અને સાથે જ યુસુફ પઠાણને પણ ભાગ લેવા માટે અને ભાગ લેતા અટકાવવામાં આવ્યો છે. અને જણાવી દઈએ કે તૃણમૂલ કોંગ્રેસે જણાવ્યું હતું કે અમે કેન્દ્ર સરકારના આ ઓલ પાર્ટી ડેલિગેશન અભિયાનનો હિસ્સો નહીં બનીએ. અને કેન્દ્ર સરકારે ટીએમસી સાંસદ અને પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણનું નામ યાદીમાં સામેલ કર્યું હતું. અને જો કે ટીએમસીના આ નિર્ણયથી પક્ષે યુસુફ પઠાણને પણ આ અભિયાનનો હિસ્સો બનતા અટકાવ્યો છે. અને ત્યારે યુસુફ પઠાણે પણ કેન્દ્ર સરકારને જાણ કરતા કહ્યું છે કે હું ઉપલબ્ધ નથી. આ તરફ આગળ વાત કરીએ.